આપણી ચેનલ આપણો સાંસ્કૃતિક વારસોમાં આજે આપણે ગુજરાતની ખમીરવંતી તથા બહાદુર પ્રજા એવી કોળી એટલે કે ઠાકોર સમાજની ઉત્પત્તિ અને ઇતિહાસ વિશે જાણીશું. આ વિડિયોને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરી તમારા સમાજના અન્ય લોકોને જાણકારી માટે આ વિડિયોને મોકલો. કોળી ઠાકોર સમાજની ઉત્પત્તિ અને ઇતિહાસ. કોળી એ ભારતની એક અતિ પ્રાચીન પ્રજા છે.
આર્યો ભારતમાં આવ્યા તે પૂર્વની આ પ્રજા છે. તેઓ આર્યોતર ખરા પણ અનાર્ય ન હતા. તેની મૂળ ઉત્પત્તિ સિંધુ નદીના પ્રદેશમાં થઈ હોવાનું મનાય છે. મોહેંજો દડોના ખોદકામમાંથી મળેલ અવશેષોના તારણો સૂચવે છે કે આ વિસ્તાર કોળી રાજાઓનો હતો. મેદાની વિસ્તારમાં તે કૃષિકાર હતા અને સાગર કાંઠે સાગર ખેડુ પણ હતા. શક્ય કૌલ અને કોળી એક જ હોવાનું અથવા તેઓ શાક્યમાં ભળી ગયાનું અનુમાન છે. દક્ષિણ પશ્ચિમ ભારતના સમગ્ર દરિયાઈ પટ્ટાના વિસ્તારમાં તે વસતા હોવાથી તે પ્રદેશ કોરોમાંડલ તરીકે ઓળખાયો.
આ પ્રજા પોતાની ઉત્પત્તિ સૂર્યવંશી રાજા યુવાનાશ્વરથી દર્શાવે છે. પ્રાચીન કાળમાં આ જાતિના મોટા મોટા જનપદો હતા. મહારાજ સગરના કાળમાં તેમના રાજ્યનો ઉલ્લેખ મળે છે. બુદ્ધ ભગવાને ગૃહત્યાગ કરી કોલિન રાજ્યમાં પ્રવેશ કર્યાનો ઉલ્લેખ છે. બુદ્ધની માતા માયાવતી તે વિદેહનગરના રાજાની પુત્રી હતી. તેઓ કાલીન વંશના રાજવી હતા. વળી ચીની મુસાફરો હ્યુએન સાંગ અને ફાહ્યાનના વર્ણનોમાંના ઉલ્લેખ પ્રમાણે ભારતના મોટા રાજ્યમાં 9-10 રાજ્યો કોળીના હતા. કેટલાક કોળી રાજાઓએ પાછળથી બૌદ્ધ ધર્મ સ્વીકારતા વૈદિક મતવાળાઓએ તેમની ગણના મલેચ્છમાં અને બ્રાહ્મણોએ તેમને ધર્મદ્વેષના કારણે શૂદ્ર ગણ્યા.
આમ, શૂદ્ર ગણવા છતાં તેમના રાજ્યો અને રાજ્યવંશો યથાવત ક્ષત્રિય તરીકે ચાલુ રહ્યા અને ક્ષત્રિય શબ્દનો લોપ થતાં તેના પર્યાયરૂપ રાજપૂત શબ્દ પ્રચલિત થતાં તેઓ કોલી રાજપૂત કહેવાયા. વખત જતાં કોળી રાજાઓ અને વંશો મહદંશે રાજપૂત તરીકે ઓળખાવા લાગ્યા અને બારોટે તે મુજબ નોંધ કરી. કોળી રાજાઓ અને તેના વંશજો રાજપૂત રાજ્યવંશો સાથે એક થતા ગયા અને રાજવંશ સિવાયના કોળી અલગ પડતા ગયા અને માત્ર કોળી પટેલ તરીકે ઓળખાવા લાગ્યા.
ગુજરાતમાં વસતા કોળીઓમાં પણ પાંચ જાતો જોવા મળે છે. તેમાં મુખ્યત્વે 1. તળપદા કોળી, 2. ચુંવાળિયા કોળી, 3. દેડિયા કોળી, 4. વળાંકિયા કોળી, 5. ખાંટ કોળી મુખ્ય છે. આ ઉપરાંત કેટલાક કોળીઓ સ્થાનિક વતનના નામ ઉપરથી યા ધંધા ઉપરથી અલગ ઓળખાય છે. જેમ કે દીવ તરફથી આવ્યા તે દિવેચા કોળી, રાવળ પંથકના રાવળિયા કોળી. ગુજરાતમાં મહીકાંઠામાં વસતા કોળીઓ મિહિયા, માહિયા અથવા મેવાસી કોળીના નામે ઓળખાય છે. સુરત બાજુ આવેલ ભીમપોરના કોળીઓ ભીમપોરિયા કોળી તરીકે ઓળખાય છે.
રાજુલા પાસેના ચાંચબેટના કોળીઓ આગલા વખતમાં ચાંચિયા તરીકે નામીચા થયા હતા.
ચાંચબેટ પાસે આવેલા શિયાળાબેટના કોળીઓ શિયાળ કોળી તરીકે ઓળખાતા. ખસિયા કોળી એ નામ તેમના નામીચા પૂર્વજ વિસોજી ગોહિલના ધંધુકા પરગણાના ખાસ ગામ ઉપરથી પડ્યું છે. નવસારી તરફના કોળીઓ પોતાને પટેલ કહેવડાવે છે અને કેટલાક તો પોતાની ઠાકોર પણ કહેવડાવે છે. વળી એક મત એવો છે કે ઠાકરડા લોકો પણ મૂળે તો કોળીનો એક જ વર્ગ છે, એ પાછળથી ઠાકરડા કહેવડાવવા માંડ્યા. ભૂતકાળમાં કેટલાક દેશી રાજ્યો કોળી અથવા કોળી રાજપૂત રાજ્યો હતા. હવે પછીના વિડીયોમાં આપણે કોળી એટલે કે ઠાકોર સમાજની કેટલી પેટા જાતિઓ જોવા મળે છે અને તેની ખાસિયતો કઈ છે તે વિશે વિસ્તારથી જાણીશું. તો આગલો વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી આ વિડીયોને આગળ બીજા ગ્રુપમાં મોકલો, જેથી સમાજના અન્ય ભાઈઓ આ ઉત્પત્તિ વિશે જાણી શકે. આભાર.